જય વછરાજ, જય ગુરુદેવ, જય મચ્છુમાં, જય અભયમાં. અમે આવી ગયા છીએ તમારા માટે નવી રસોઈ લઈને. અમારી રસોઈ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે ને હાલો મિત્રો, આજે આપણે બનાવવાની છે બટેટાની ચિપ્સ. બટેટાની ચિપ્સ બનાવવા માટે આપણે બટેટા ધોઈ અને લઈ લઈએ. આની સાલ ઉતારવાની નથી. જો સાલ ઉતારશું ને તો આની મીઠાશ છે એ ચિપ્સમાં એકદમ સરસ મીઠાશ ન આવે, આપણે એકદમ સરખી મીઠાશ ન હોય, એટલા માટે થઈ અને આપણે સારા બટેટા લઈ લઈ અને પાણીમાં ધોઈ નાખીએ. પછી આ રીતનો આપણે કટર આવે છે, એ કટર લઈ લઈશું. જો આવી રીતે જો તમારે હોય તો તમે લઈ શકો છો, અથવા ખમણી હોય તો ખમણીમાં પણ આ રીતે ટુકડા કરી શકો છો, અને ન હોય તો તમે સાકુએથી ઝીણી ચિપ્સ જેવા ટુકડા કરી અને પછી લઈ શકો છો. તો હાલો આપણે બટેટાને ધોઈ લઈએ. હાલો આપણે બટેટા ધોઈ અને ચિપ્સમાં આપણે આ રીતના ટુકડા કરી લીધા છે. તો તમે જોઈ શકો છો, જો આ રીતની ચિપ્સ છે, થઈ ગઈ છે તૈયાર. હવે તેલ મૂકી અને આપણે તેલમાં તળી લઈશું એમને. આપણે તેલ મૂકી દીધું છે ચિપ્સ તળવા માટે તળવા માટે મૂકી દીધું છે અને આપણે તેલ પણ સરસ મજાનું ગરમ થઈ ગયું હતું અને આપણે ચિપ્સ તળવા માટે એમાં મૂકી દીધી છે. અને બીજી બધી છે એનો આપણે બીજી બીજો ઘાણવો બનાવવાનો છે. તો જો તમે જોઈ શકો છો, ગેસને આપણે મીડિયમ રાખવાનો છે. કડકડી બનાવવી હોય તો એકદમ કડક અને સરસ મજાની બનશે, અને જો તમારે પોચી રાખવી હોય તો ઓછી પકવવાની, નહીંતર ધીમા ગેસે થોડી વાર વધારે રહેવા દેવાની, એટલે કે બદામી રંગની થઈ જાય ત્યાં સુધી રહેવા દેશું, એટલે સરસ મજાની કડકડી બની જાય. અને કડકડી ભાવતી હોય તો એ ખાવાની, પોચી રાખવી હોય તો તમારે બદામી રંગની થાય એની પહેલાં જ કાઢી લેવાની. તો હાલો આપણે થોડી વાર રહેવા દઈશું પાકે ત્યાં સુધી, અને વચ્ચે વચ્ચે એકાદી વખત ચારો ફેરવતું રહેવાનું છે. જો તમે જોઈ શકો છો, જારેથી આ રીતે આપણે ફેરવતું રહેવાનું એકદમ સરસ. અમારે તો જો કે કડક ભાવે બધાને, એટલે આપણે કડક જ રાખવાની છે. સરસ કડક થઈ જાય ત્યાં સુધી રહેવા દઈશું, બદામી રંગની થાય ત્યાં સુધી. વચ્ચે વચ્ચે આવી રીતે જારો ફેરવતા રહીશું એટલે તળિયે બેસવાની કરે, નહીંતર બટેટું છે એ તળિયે બેસી જાય. આપણે ચિપ્સ બની અને રેડી થઈ ગઈ છે. આમાં હજી મસાલો આપણે બધો નાખવાનો બાકી છે અને આપણે બીજો ઘાણવો પણ તળવા માટે મૂકી દીધો છે. તો એને પણ આપણે આ રીતે જ પકવવાનો છે બધાને. બટેટા એટલે કે તળિયે બેસી ન જાય અને વચ્ચે વચ્ચે ફેરવતું રહેવાનું છે.
અને બધા આપણે સરસ પાકી જાય. જોકે બટેટું પાકવાની તો કોઈ ટેન્શન જ નથી, તેલમાં તળાઈ જાય એટલે બટેટું તો આપણે સરસ મજાનું પાકી જ જાય. પણ તમે કદાચ તમારે કડક ન ખાવી હોય તો તમારે થોડીવાર બટેટાને ધ્યાન આપવું પડશે કે બટેટું આપણે પાકી જાય ને ત્યાં સુધી રાખી અને પછી કાઢી લેશું એટલે સરસ. હાલો મિત્રો, આપણે ચિપ્સ થઈ ગઈ છે તૈયાર. એમાં આપણે ચાટ મસાલો આપણે એક ચમચી એડ કરશું, એટલે કે નાની ચમચી. સેજ અમથો આપણે ધાણા જીરું પાવડર એડ કરશું. થોડી અમથી આપણે જલજીરા એડ કરશું. જલજીરા હોય ને તો તમને બટેટું છે એ નડે નહીં, અને જલજીરા છે એ ખાટી મીઠી હોય ને તો બધાને ભાવે જ તે. સેજ અમથું આપણે લાલ મરચું જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો. આપણે સેજ અમથો ગરમ મસાલો એડ કરશું અને આપણે સાઈઝનો મસાલો સાઈઝનો મસાલો પણ આપણે ઘરે જ બનાવેલો છે. કદાચ તમે તૈયાર લીધો હોય તો એ પણ એડ કરી શકો છો અને ઘરે બનાવેલો હોય તો પણ સરસ. હવે આ બધેમાં મીઠું તો આવે જ, સાઈઝના મસાલામાં આવે, ચાટ મસાલામાં આવે ને જલજીરામાં પણ આવે. તો આપણે અત્યારે મીઠું તો સેજ અમથું એડ કરશું, પછી એવું લાગશે તો વધારે એડ કરી દઈશું. તો મિત્રો, આપણી ચિપ્સ થઈ ગઈ છે રેડી. તો હવે તમે ટમેટા સોસની સાથે સર્વ કરી શકો છો. તો છે અને આપણી ચિપ્સ થઈ ગઈ છે તૈયાર. તો હાલો જમવા, એટલે કે નાસ્તો કરવા ચિપ્સનો. નવી રસોઈ લઈને આવીએ ત્યાં સુધી આવજો.